નમસ્કાર મહાદેવર, કેમ છો બધા? મજામાં જ છો? હું પણ એક એકદમ મજામાં છું. આજે મારે મારા પરિચય વિશે એક અપલોડ વીડિયો અપલોડ કરવાનો છે, તો હું આપણી સમક્ષ મૂકું છું. તો સૌ પ્રથમ મારું નામ તેરવિયા સાહિલ, મારા પિતાશ્રીનું નામ વિનોદભાઈ તથા મારા માતાનું નામ કિરણબેન, મારા ભાઈનું નામ પ્રદીપ, મારા દાદાનું નામ શ્રી સ્વર્ગસ્થ મેઘજીભાઈ તથા મારા દાદીમાનું નામ શ્રી શાંતાબેન. હું એક બ્રાહ્મણ પરિવારમાંથી આવું છું ને મારા વતનની વાત કરું તો હું મૂળ મોટી ગોપ ગામ, તાલુકો જામજોધપુર ને જિલ્લો જામનગર. અને મારે અભ્યાસની વાત કરું તો એકથી આઠ ધોરણ શ્રી મોટી ગોપ કુમાર શાળા પ્રાથમિક શાળામાં શિક્ષણ લીધું. ત્યાર પછી નવથી બીએ સુધી મેં મારું શિક્ષણ સંસ્કૃત માધ્યમ શ્રી આંડાબાવા વેદાંત સંસ્કૃત મહાવિદ્યાલય જામનગર તથા અત્યારે મારું રનિંગ બીએડ ચાલુ છે, તે diet B Ed college Dared Jamnagar. ને હવે મારા વિષય ઉપરાંત વિષયની વાત કરું તો શોખના વિષય જેમ કે એ છે કર્મકાંડ તથા સંગીતમાં તબલા અને અમુક બીજા પણ કોઈ સારા પ્રસંગ હોય, કોઈક સારી વાતો હોય એ હું પણ મૂકું છું. ઘણા વીડિયો એવા પણ હોય છે. તો હું જે આજે વીડિયો બધું આ થોડી થોડી માહિતી આપું છું અને મારા શોખની આવડતની વાત કરું તો ઘણા બધા શોખ છે. ઘણી થોડું ઘણું શીખું છું બધું જોઈ જોઈને અને મૂકતો હોઉં છું. ત્યાર પછી થોડોક ટાઈમના અભાવ હોય તો હું વીડિયો પણ ન મૂકી શકું, કેમકે મારે કોલેજ ચાલુ હોય એટલે એમાં થોડુંક આગળ પાછળ ચાલતું હોય છે.
અને મારે આવડતની વાત કરું તો ઘણું બધું હોય. તબલાના વીડિયો પણ મૂકતો હોઉં છું. કોઈ પણ સારી વાતો હોય, કોઈ સારા ટૂંકમાં સૌને કામ લાગે એવી એવા કોઈ વીડિયો મૂકતો હોઉં છું, અપલોડ કરતો હોઉં. તો આપ ઘણા મિત્રોનો ઘણો સપોર્ટ મળે છે. હું કોઈ દેખાદેખી માટે નથી મૂકતો, પણ મને જેટલું આવડે, જેવું આવડે હું મૂકું મારા આવડત પ્રમાણે. આપ સૌને નમ્ર નિવેદન, ખૂબ ખૂબ સપોર્ટ કરતા રહેજો. વીડિયો ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરતા રહેજો. એ જ પ્રાર્થના. મહાદેવ હર, હર હર મહાદેવ.